ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર બીઆર બુમડિયા. બીઆર ફાર્મર યુટ્યુબ ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જૂના ટ્રેક્ટર આપણા વિડીયોમાં લઈ આવ્યા છે. જે આ જૂના ટ્રેલર મિત્રો, જો તમારે ખરીદવા હોય તો આપણા મિત્ર છે, તેઓ થોડી માહિતી આપશે ટ્રેલર વિશે.
કિસાન કંપનીનું ટેલર છે, ડબલ પાટિયાનું ટેલર છે, બુક કાગળિયા કમ્પ્લીટ છે, બરોબર.
હમ હમ
નવાના સાટામાં જૂનું લીધેલું હોય અથવા નવાય રાખીએ, ફૂલ જવાબદારી સાથે ટેલર દેવાનું છે.
હમ હમ થોડીક
ડબલ પાટિયાનું ટેલર છે, ચોરસ પાટલો છે, આડા ધોકા બાવીસ છે, ઊભી ચેનલ ત્રણ છે, હાથ પચાસ સોળના ટાયર છે, ડબલ જેક છે, ફૂલ જવાબદારી સાથે દેવાનું છે.
હમ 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 દેવાના છે. આ બંને, આ ભાઈ એક જ છે, બધી બે એક જ છે, અલગ.
એ બેયની અલગ અલગ કિંમત છે.
આની શું કિંમત રાખેલી છે આપણે?
એની એક લાખ પંચોતેર હજાર ટેલરની કિંમત રાખી છે.
હમ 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 આની શું કિંમત છે?
પાર્સિંગ કમ્પ્લીટ છે. એના નેવું હજાર રૂપિયા છે.
ટીપટોપ કન્ડિશનમાં છે, બરોબર ને?
હા, કમ્પ્લીટ ચાલુ, સાથે નવા બનાવીએ છીએ.
સાથે સાથે આપણે નવા પર બનાવીએ છીએ ને આપણે ખેત ઓજાર પર બનાવીએ છીએ.
ખેત ઓજારના દાંતી છે, રાપ છે.
આ કેટલા એમએમ છે? આ થોડુંક માહિતી આપજો.
એ આપણે એકના દાઢા આવશે, નવની દાંતી આવે અથવા પંચિયા જોતા હોય તો આવે.
હમ
અલગ અલગ બધાની કિંમત હોય, ફૂલ એવી જવાબદારી સાથે.
હમ આ પા
ન ફાવે તો પૈસા પાછા મળી જાય, જવાબદારી સાથે દેવાનું, બરોબર.
હમ હમ
દાંતી, રાપ, એ પાવડો છે લેવલનો, સુપડું લેવલ સાથે, એ સત્તર હજાર રૂપિયામાં થાય.
હમ સત્તર હજારના અંદર સબસિડી આના અંદર.
હા, સબસિડી જીએસટી બિલ સરકાર માન્ય, તમારે જોતું હોય તો કાઢી દઈએ.
હમ ઓકે ઓકે એડ્રેસ આપણા,
અમારું ગામ દીવરાણા, વાડી વિસ્તાર, દીવરાણા ધાર, કોલેજની બાજુમાં, બાલાગામ રોડ.
મોબાઈલ નંબર આપજો ને.
સત્તાણું સાત બત્રીસ તોતેર પાંચ ઓગણપચાસ, કરશનભાઈ નામ. બંધ કરી દો ને.